દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ તરફથી ઉર્જા સંરક્ષણના ભાગરૂપે જીઆઈડીસી સબ ડિવિઝન અંકલેશ્વર ખાતે નાયબ ઇજનેર તેમજ કર્મચારીઓ દ્વારા જીઆઈડીસી વિસ્તારમાં ગ્રાહકોને ઉર્જા સંરક્ષણ જાગૃતિ માટે રેલી કાઢવામાં આવી હતી. Save energy, save life, turn off the light for future delight, today wastage is tomorrow storage, save energy, save money, save nation, save pollution, more સોલ્યુશનના સૂત્રોચ્ચાર લગાવી જાગૃતિ ફેલાવી હતી. ઉર્જા સંરક્ષણથી જનતાને ઘણા ફાયદા થાય છે. જીઆઈડીસી સબ ડિવિઝનના નાયબ ઇજનેર દ્વારા જણાવવામાં આવેલ કે ઉર્જા સંરક્ષણથી વીજળીનો વપરાશ ઘટે છે, જેનાથી વીજળીના બિલમાં બચત થાય છે. ઉર્જા સંરક્ષણથી ગ્રીનહાઉસ ગેસનું ઉત્સર્જન ઘટે છે, જેનાથી પર્યાવરણનું સંરક્ષણ થાય છે. ઉર્જા સંરક્ષણથી કોલ, ગેસ, તેલ જેવા સાધનોની બચત થાય છે. ઉર્જા સંરક્ષણથી વાયુ પ્રદૂષણ ઘટે છે, તેનાથી સ્વાસ્થ્યને લાભ થાય છે. આ બધા ફાયદા ધ્યાનમાં રાખીને આપને સૌ ઉર્જા સંરક્ષણના પ્રયાસોમાં સહભાગીદારી રાખીને અને ઉર્જા બચાવવા હાકલ કરી હતી.